એ ભાઈ બહેનોને જય સોમનાથ. આજે રોડ ઉપર ભયંકર ઘટનાઓ બને છે, રોજ લોકો કચડાય છે, લોહી લુહાણ થાય છે, એટલે લખવાનું મન થાય છે, એટલે કાવ્ય બનાવું છું ભાઈ. રોડ ઉપર ચડતા પહેલા રાધે શ્યામ બોલજો. રાધે રાધે. લીવર છે હાથમાં, જાતને સંભાળજો. રોડ ઉપર ચડતા પહેલા રાધે શ્યામ બોલજો. હા, તમે મોટી ગાડી લીધી, લાખ ધન્યવાદ છે, પણ મનથી એવું માનજો આ પ્રભુનો પ્રસાદ છે. શાંતિ રાખીને ભાઈ ગાડી ચલાવજો. રોડ ઉપર ચડતા પહેલા રાધે શ્યામ બોલજો. રાધે રાધે કહેજો. અમારા તમારા પુણ્યથી તમને ગાડી મળી છે, હવે પાપ ચડી જાય નહીં વિચારની ઘડી છે. તમારી ગાડીથી કોઈને કચડી ના નાખજો. એ રોડ ઉપર ચડતા પહેલા રાધે શ્યામ બોલજો. રાધે રાધે. કોઈનો બાપ છીનવાઈ જાય, કોઈની મા મરી જાય, આપણી નાની ભૂલથી કોઈના છોકરા રખડી જાય. દિલમાં દયા રાખજો, રોડના નિયમ પાળજો. એ દિલમાં દયા રાખજો, રોડના નિયમ પાળજો. રોડ ઉપર ચડતા પેલા રાધે શ્યામ બોલજો. રાધે રાધે. આ માણસનો દેહ મળ્યો વેડફી ન ખાય નહીં. આ માણસનો દેહ મળ્યો વેડફી ન ખાય નહીં. રોડ ઉપર જઈને બેફામ થઈ જવાય નહીં. રોડ ઉપર જઈને બેફામ થઈ જવાય નહીં. ભીખુ કહે ભગવાનને રુદિયામાં રાખજો. રોડ ઉપર ચડતા પેલા રાધે શ્યામ બોલજો. બોલો રાધે રાધે. ભાઈ, જ્યારે આપણે ગાડી લઈએ નવી ત્યારે દેવસ્થાનમાં પગે લાગવા જાય ત્યારે આપણે દેવને એમ કહેવાનું કે હે માતાજી, હે રામાપીર, હે ભગવાન, મારી ગાડીથી કોઈને નુકસાન ન થાય એવી શક્તિ આપજો. બોલો જય સોમનાથ.
જય સોમનાથ.